અલથાણ પોલીસે વગર લાયસન્સે વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરતા આરોપીને ઝડપ્યો. દર મહિને બારથી ચૌદ ટકા વ્યાજ ઉઘરાવી દૈનિક પેનલ્ટી વસૂલતો હતો. પોલીસે ત્રણ આરોપીઓ પૈકી બે આરોપીને ઝડપી પાડ્યા છે. સુરતના અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વગર લાયસન્સે ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરતા આરોપીને અલથાણ સર્વેલન્સ સ્ટાફે ઝડપી પાડ્યો છે. અલથાણના આકાશ ઇકો પોઈન્ટ, ભીમરાડ રોડ ખાતે રહેતા એક ફરિયાદીએ અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે અલથાણ વિસ્તારના પિયુષ પટેલ, રાકેશ પટેલ અને અલ્પેશ પટેલ નામના ઇસમો તેમને વ્યાજે રૂપિયા આપી મહિને બારથી ચૌદ ટકા જેટલું ઊંચું વ્યાજ વસૂલતા હતા. જો વ્યાજ સમયસર ન ચૂકવાય તો દરરોજના બે હજારથી ત્રણ હજાર રૂપિયા પેનલ્ટી ચડાવી, ધાકધમકી આપી, જાનથી મારી નાખવાનો ભય બતાવી બળજબરીથી વ્યાજના રૂપિયા પડાવી લેતા હતા. આ બાબતને ગંભીરતાથી લઈ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા અન્ય ઉચ્ચ અધિકારીઓની સૂચના અનુસાર police inspector Shri D D ચૌહાણના માર્ગદર્શન હેઠળ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તે પૈકી બે આરોપીઓને પકડી પાડવામાં સફળતા મળી છે.